અને છવ્વીસ તારીખે છવ્વીસ તારીખે સીમાડા નાકા વરાછા, વરાછામાં ઘટના બને છે.
જી
એક પતરાનો શેડ, પતરાનો શેડ લોકો હું કેમ બોલે છે, કેમ નથી બોલતા કે ત્રીજા માળા આગ લાગી?
જી
કારણ કે નવ મીટર સુધી સરકારે જે મંજૂરી આપેલી છે, ફાયર સેફ્ટીની જરૂરિયાત નથી એવી બિલ્ડિંગ બનેલી છે અને એની ઉપર જે પતરાનો શેડ બન્યો છે એમાં આગ લાગી છે. પણ જે પતરાનો શેડ બન્યો છે એ કોના પાપે બન્યો છે? સરકારના પાપે બનેલો, મ્યુનિસિપાલિટીના પાપે બનેલો. એમાં મર્યા એનો એનો મોતનો સજા કોને થાય છે? કારણ કે તે ઘટના બની તે જ દિવસે બપોરે મોરબી, આપણે ગુજરાતનું મોરબી જિલ્લાના પીપળિયા ચાર રસ્તા ઉપર એક ફેક્ટરીમાં આગ લાગી. બાર વાગ્યે ફેક્ટરીમાં આગ લાગી, સાંજે સાત વાગ્યા સુધી આગ કાબૂમાં નહોતી આવી. તો આવી ફાયર સેફ્ટીની સુવિધા ગુજરાતમાં હોય અને ગુજરાત સરકાર છતાં પણ આવા પૈસાના દબાણ હેઠે કાયદાનો સુધારો કરી અને પબ્લિકને મારવાનું કામ કરે છે. માટે હું તમામ ગુજરાતીઓને કહું છું, ગુજરાત સરકારને એક સવાલ પૂછો કે ફાયર સેફ્ટી બે હજાર એકવીસના સુધારાથી ગુજરાતને મળ્યું હું મળ્યું છે ખાલી મોત, મોત ને મોત.
મિત્રો, જે રીતે વાત કરવામાં આવી છે કે ફાયર સેફ્ટી એક્ટમાં સુધારો કર્યો. નમસ્કાર દર્શક મિત્રો, જીટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જીટીવી ગુજરાત ન્યૂઝનું સ્લોગન છે જનતાના જોડે ગુજરાતની જોડે, અમારી નહીં પરંતુ આપણી જીત. ત્યારે આ જીતને સાર્થક કરવા Gtv Gujarat News આવ્યું છે આપની વચ્ચે. જી હા, સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં ભ્રષ્ટાચાર સામે બંધ પોકારતા અનેક જાગૃત નાગરિકોનો અવાજ તંત્ર સુધી પહોંચતો નથી. કંઈક અંશે એવું પણ બનતું હોય છે કે તંત્રને સુધી કાન અવાજ તો આવતો હોય છે, પરંતુ ભ્રષ્ટાચારનો બોરિંગે એવો કરંટ લગાવેલો છે કે જાગૃત નાગરિકોના અવાજને પણ દબાવવાની કોશિશ થતી હોય છે. ત્યારે વાત કરવી છે છેલ્લા દસ વર્ષથી ફાયર સેફ્ટી એક્ટ મામલે વારંવાર રજૂઆત કરવા બાદ પણ કોઈ પણ જાતનો યોગ્ય ઉકેલ ન આવતા જાગૃત નાગરિકે ગતરોજ સુરત શહેરની એક ઘટના બની હતી, જેમાં અગાસીમાં રહેલા પતરાના ડોમમાં આગ લાગતા એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારબાદ આ જાગૃત નાગરિકે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે જીટીવી ગુજરાત ન્યૂઝે એમની સાથે વાત કરવાની કોશિશ કરી હતી. આપણે વાત કરી રહ્યા છીએ શ્રી ભરતભાઈ મિયાણી આપણી સાથે છે. ભરતભાઈ મિયાણી સાથે આપણે સમગ્ર બાબતે અને એમની લડત બાબતે વાત કરીશું. જી ભરતભાઈ, આપ જણાવશો, ગતરોજની ઘટના બાદ આપે એક વિડીયો રજૂ કર્યો છે, તો ખાસ મારે આપને એ પૂછવાનું છે કે આપના દ્વારા કેટલા સમયથી ફાયર સેફ્ટી એક્ટ બાબતમાં શું રજૂઆત કરવામાં આવી હતી?
છેલ્લા હું દસ વર્ષથી ફાયર સેફ્ટી માટે કામ કરી રહ્યો છું, કારણ કે ગુજરાતના વિદ્યાર્થીઓ સલામત રીતે અભ્યાસ કરી શકે એ માટે હું ફાયર સેફ્ટી માટે કામ કરી રહ્યો છું. એમાં જ્યારે બે હજાર એકવીસ બે હજાર વીસમાં હું જ્યારે માહિતી લઈ અને ગુજરાત સરકાર પાસે તેરસો પંચ્યાસી સ્કૂલોની માહિતી માગી, ત્યારે ગુજરાત સરકારને ભ્રષ્ટાચારનો બહુ મોટો, આખો ગુજરાત હસમસી જાય એવો ભ્રષ્ટાચાર બહાર આવવાની બીકે ગુજરાત સરકારે જે મેં બાવીસ બાર બે હજાર વીસના રોજ જે હુકમ લાવેલો એ હુકમના વિરોધમાં ગુજરાત સરકાર ફાયર સેફ્ટી બે હજાર એકવીસનો સુધારો લાવી અને નવ મીટરથી નીચેની સ્કૂલો હોય કે કોઈ ઇમારત હોય એમાં ફાયર સેફ્ટીને સર્ટીની જરૂર નહીં, એફિડેવિટ આપી અને આ ઇમારતો ચલાવવાની મંજૂરી સરકારે આપી. તો આવો સુધારો લાવવાથી ગુજરાતની એંસી ટકા સ્કૂલો જે બિનકાયદેસર બનેલી હતી એ બિનકાયદેસરમાં મોતની હાટડી બની ગઈ અને વિદ્યાર્થીઓને મોતને મોંમાં ભણાવવાની ફરજ પડી. અને આવી જ રીતે સ્કૂલો હોય, હોસ્પિટલો હોય કે કોઈ કંપનીની ફેક્ટરી હોય, નવ મીટરથી નીચેની સ્કૂલો હોય, એમાં સરકારે જે સુધારો કરી અને બહુ મોટો ભ્રષ્ટાચાર સરકારે આચર્યો છે અને આની સામે મારી મોટામાં મોટી લડાઈ છે.
ભરતભાઈ, ખાસ કરીને આપના દ્વારા જણાવવામાં આવ્યું છે ચોક્કસ સ્કૂલની સંખ્યા હતી, આપે જ્યારે રજૂઆત કરી હતી ત્યારે કેટલી એવી સ્કૂલ હતી કે જે નવ મીટરના દાયરામાં આવતી હતી?
જે સ્કૂલો મેં તેરસો ને પંચ્યાસી સ્કૂલની માહિતી માગી હતી એમાંથી એંસી ટકા સ્કૂલો એવી નીકળી જાય છે કે નવ મીટરથી નીચેના દાયરામાં હોય.
જી, તો આપની જે રજૂઆત હતી ત્યારબાદ સરકાર દ્વારા શું પરિપત્ર જાહેર કરાયો?
મેં જ્યારે બે હજાર બાવીસ બાર બે હજાર વીસના રોજ માહિતી આયોગ ગાંધીનગરથી મને હુકમ મળ્યો, નવ તારીખ નવ એક બે હજાર એકવીસના રોજ ડીઓ કચેરી સુરતને મેં તેરસો પંચ્યાસી સ્કૂલોની ફાઇલની માહિતી માગી ત્યારે આખી સરકાર ગુજરાતની હસમસી ગઈ અને ગુજરાત સરકારે તાત્કાલિક નિર્ણય લઈ અને બાવીસ એક બે હજાર એકવીસના રોજ ફાયર સેફ્ટી બે હજાર એકવીસથી સુધારો કરી અને નવ મીટરની નીચેની ઇમારતમાં ફાયર સેફ્ટીની જરૂરત ન હોય એવો સુધારો કરી અને મોટા ભ્રષ્ટાચારને ડામવાની ઢાંકવાનો એક કાર્ય કર્યું છે.
જી જી તો ભરતભાઈ, જે રીતે નવ મીટરના દાયરાની અંદર હોય છે ત્યાં ફાયર સેફ્ટીની જરૂરિયાત નથી, ત્યારે ગતરોજ પણ આપે જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ ચાર દિવસની અંદર ત્રણ ઘટનાઓ એવી ઘટી કે જે નવ મીટરના દાયરાની અંદર છે, છતાં પણ આ આ ઘટનામાં અમુક વ્યક્તિઓના કરુણ મોત અને ઈજા પણ પામ્યા છે. એવી જ ઘટના તક્ષશિલા કાંડ પણ વખતે બની છે અને જેમાં આપણે ભૂલી ન શકીએ, હૃદયદ્રાવક એવા દ્રશ્યો આપણી નજર સામે આવ્યા હતા. ત્યારે તક્ષશિલા કાંડ સમયે પણ આપના દ્વારા કોઈ રજૂઆત એ પહેલાં કે અથવા તો પછી કરવામાં આવેલી હતી?
તક્ષશિલા ઘટના બની ચોવીસ તારીખની, મેં દસ તારીખે આગળના દસ દિવસ પહેલાં ગુજરાત સરકારને લેખિતમાં લખ્યું હતું કે ગુજરાતના વિદ્યાર્થીઓને કેટલા તમારે મારવા, કારણ કે ગુજરાત સરકારે મને એવું કીધેલું કે તમે એવિડન્સ નથી આપતા, તમે માહિતી નથી આપતા અને ખોટી ખોટી ફરિયાદ કરો છો. ત્યારે મેં એવું કીધેલું કે તમે કહેતા હોય તો હું રૂબરૂ આવું અને તમને માહિતી જોઈતી હોય એ આપું, પરંતુ હવે ગુજરાતના બાળકોને મારતા બંધ કરો. પરંતુ આ મારું નહીં માનવાથી બાવીસ બાળકોની ગુજરાત સરકારે હત્યા કરી. ત્યારબાદ આજે સુધારાના હિસાબે મેં તારીખ નવ તારીખે નવ સપ્ટેમ્બરે એક મુખ્યમંત્રી તથા વડાપ્રધાન, ગૃહમંત્રી તથા ગુજરાતના ધારાસભ્ય, લોકસભ્ય, સાંસદ સભ્યો અને તમામ ગુજરાતના પત્રકારો, સંસ્થાઓના વડાઓ તમામને મેલ તથા વોટ્સઅપ કરી અને એક પ્રશ્ન ગુજરાત સરકારને પૂછવા માટે મેં વિનંતી કરી હતી કે તમે ગુજરાત સરકારને પૂછો કે બે હજાર એકવીસ ફાયર સેફ્ટીના સુધારાથી ગુજરાતને અને ગુજરાતના નાગરિકોને ફાયદો છે તો, પરંતુ બે દિવસ વયા જતા, પચીસ છવ્વીસ પાંચ દિવસની જે સમય જતા કોઈ પણ કોઈ પૂછવા તથા સરકારે કોઈ જવાબ ન આપતા ઘટના એવી બની કે ચોવીસ તારીખે ગજેરા સર્કલ સુરતમાં એક ડાયમંડ જ્વેલરીમાં આગ લાગી, ચાર જણાની ગંભીર રીતે ઘવાયા, પંદર જણા મારી પાસે ફસાયા.
જી જી જી
છ છ ફાયર સેફ્ટીની ગાડીઓ આવવાથી વગા વગા એ આગ કાબૂમાં આવી.
જી ભરતભાઈ, આપ જે જણાવી રહ્યા છો કતારગામ વિસ્તારની આ ઘટનામાં એક હું આપને અપડેટ આપી રહ્યો કે એ ઘટનાની અંદર એક વ્યક્તિનું કરુણ મોત પણ નીપજ્યું છે.
હા, તે એ મારી જાણ બહાર છે, કારણ કે બીજા દિવસે મૃત્યુ થયું છે. ત્યારબાદ પચીસ તારીખ જાય અને છવ્વીસ તારીખે છવ્વીસ તારીખે સીમાડા નાકા વરાછા વરાછામાં ઘટના બને છે. એક પતરાનો શેડ, પતરાનો શેડ લોકો હું કેમ બોલે છે, કેમ નથી બોલતા કે ત્રીજા માળા આગ લાગી? કારણ કે નવ મીટર સુધી સરકારે જે મંજૂરી આપેલી છે ફાયર સેફ્ટીની જરૂરિયાત નથી એવી બિલ્ડિંગ બનેલી છે અને એની ઉપર જે પતરાનો શેડ બન્યો છે એમાં આગ લાગી છે. પણ જે પતરાનો શેડ બન્યો છે એ કોના પાપે બન્યો છે? સરકારના પાપે બનેલો, મ્યુનિસિપાલિટીના પાપે બનેલો. એમાં મર્યા એનો એનો મોતનો સજા કોને થાય છે? કારણ કે તે ઘટના બની તે જ દિવસે બપોરે મોરબી, આપણે ગુજરાતનું મોરબી જિલ્લાના પીપળિયા ચાર રસ્તા ઉપર એક ફેક્ટરીમાં આગ લાગી. બાર વાગ્યે ફેક્ટરીમાં આગ લાગી, સાંજે સાત વાગ્યા સુધી આગ કાબૂમાં નહોતી આવી. તો આવી ફાયર સેફ્ટીની સુવિધા ગુજરાતમાં હોય અને ગુજરાત સરકાર છતાં પણ આવા પૈસાના દબાણ હેઠે કાયદાનો સુધારો કરી અને પબ્લિકને મારવાનું કામ કરે છે. માટે હું તમામ ગુજરાતીઓને કહું છું, ગુજરાત સરકારને એક સવાલ પૂછો કે ફાયર સેફ્ટી બે હજાર એકવીસના સુધારાથી ગુજરાતને મળ્યું હું મળ્યું છે ખાલી મોત, મોત ને મોત.
મિત્રો.